અને બપોરે અને સાંજે મહાપ્રસાદ પણ હજારોની સંખ્યામાં ભક્તો લે છે એટલે મારી આપ સૌને વિનંતી છે ઉપલેટાવાસીઓને વહેતી વહેતી ગંગા આપણે ગામને આંગણે પધારી છે તો આ ભગવાનની કથારૂપી ગંગાની અંદર સ્નાન કરવા અવશ્ય આવજો કારણ કે ભગવાનની કથા સાંભળીશું તો આપણામાં સંસ્કાર આપણું જીવન બદલાશે આપણા વ્યસનો છૂટશે આપણી માથાકૂટો કેટલી બધી છૂટશે આપણા કેટલા હજારો પ્રશ્નોનું સોલ્યુશન

અથાણાવાળા સ્વામી એના શિષ્ય હરિપ્રકાશ સ્વામીના વક્તા પદે સત્સંગી જીવનની કથા પારાયણ ચાલે છે અને સો સૌ હરિભક્તોને ખૂબ ખૂબ આનંદ આવે છે અને બહોળે પ્રમાણમાં સંતો ભક્તો અને બહુ આવે છે અમારે ઉત્સવમાં અને પ્રસાદે બંને ટાઈમ પ્રસાદ સમસ્ત હા ઉપલેટા ધોવાડા બન છે આજુબાજુનો વિસ્તાર બધો બે ટાઈમે

આ કાર્યક્રમ સફળ થાય છે મન અને ઉપલેટા તાલુકાની જે સત્સંગીઓ છે એમણે જે યોગદાન આપ્યું છે એ કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી છે એ ખરેખર અભિનંદન અને ધન્યવાદ પાત્ર છે અમૂલ્ય પ્રસાદ અન્નપૂર્ણા દેવી જે આપણા અસ્તિત્વનો સવાલ છે એ રસપાન કરે છે તથાનું સાથે એ પેટની જે અન્નપૂર્ણ થયેલી છે એનો સંતોષ કરે છે એ બદલ પણ આપણે આવડું મોટું કાર્ય અઠવાડિયાનો એક દિવસ સત્સંગ એને માટે જો મહેનત ન હોય સંશોપો ન હોય સહકાર ન હોય તો સફળ ન થાય આને માટે ઉપલેટામાં પહેલેથી સામેના સત્સંગ જે આયુ સમાજ છે એને લોહી રહેલું છે એમાં ખાસ કરીને સુવા બ્લોટ કે જેમના ત્રણ પેઢીના સત્સંગ આવેલ છે એ ઉપરાંત વિક્રમ ચોક છે ચકલી ચોરા ગ્રુપ છે

બાળકોને નિર્વશ ન બનાવે તનસ્ત બનાવે અને આપણી ટેટી છે કે આ સસંગને જાળવી રાખે અને આ દેશ છે અને ગૌરો જીડીસી્યુ સાથે વિપુલ ધામીચા ઉકલેટા